ગાંધીનગરના બહિયલ ગામમાં ગરબા વચ્ચે ચમકલું કરનાર અને જેણે પથ્થરમારો કર્યો, પોલીસ એની સામે કાર્યવાહી કરી રહી છે. વીસ જેટલા શખ્સોના નામ નોંધી દીધા છે, છ જેટલા લોકોની પૂછપરછ પણ થઈ ગઈ છે. આખી ઘટના કેવી રીતના સર્જાઈ અને એની પાછળનું કારણ શું છે? તો પોલીસે પોતાની જે પ્રતિક્રિયા આપી છે કે આ જે આખી ઘટના બની છે એ વિશે વાત કરતા એવું કહ્યું કે અત્યારે સોશિયલ મીડિયા પર એક ટ્રેન્ડ ચાલે છે આઈ લવ મોહમ્મદ, જેની સામે એ ગામના એક યુવકે આઈ લવ મોહમ્મદ નહીં, આઈ લવ મહાદેવ એવી રીતના ટ્રેન્ડ અને એવી સ્ટેટસ મૂક્યું અને સ્ટેટસ મૂકતાની સાથે જ સમુદાયના લોકો જે છે એ બધાને આઘાત લાગ્યો અને પછી બધા પથ્થર લઈ અને ત્યાં એની દુકાન જે હતી ત્યાં તોડફોડ કરવા માટે આવ્યા. જ્યારે તોડફોડ કરવા આવ્યા, શરૂઆતમાં ગરબા ચાલી રહ્યા હતા તો ગરબામાં પથ્થરમારો કર્યો. એની સામે જે ગરબા રમી રહ્યા હતા એ લોકોએ પણ સામેના પક્ષે પોતાના બચાવના પક્ષે પથ્થરમારો કર્યો, રોકવાનો પ્રયાસ કર્યો અને બંને જૂથ અથડામણ થઈ ગઈ. બંને જૂથ જ્યારે આમને સામને આવી ગયા પછી પોલીસને ત્યાં બોલાવવામાં આવ્યા. પોલીસને બોલાવવામાં આવ્યા પછી ટીયર ગેસ છોડવા પડ્યા, કારણ કે સ્થિતિ ખૂબ આક્રમક અને ગંભીર હતી. પોલીસે ત્યાં ટીયર ગેસ ના સેલ છોડ્યા. એના પછી ઘણા બધા લોકોની પૂછપરછ અત્યારે ચાલી રહી છે. ઘણા બધા લોકો ઈજાગ્રસ્ત થયા છે, એ બધાના નિવેદનો પણ લેવામાં આવી રહ્યા છે. પણ પ્રશ્ન એ થાય છે કે સોશિયલ મીડિયાની એક પોસ્ટના કારણે શું થઈ શકે? ગોધરામાં પણ આ સેમ વસ્તુ થઈ હતી કે આઈ લવ મોહમ્મદનું એક સ્ટેટસ મુકાયું હતું, એના પછી પોલીસે પૂછપરછ માટે બોલાવ્યા અને પછી પોલીસ સ્ટેશનમાં ઘૂસી અને એ બધા લોકોએ તોડફોડ કરી. આટલી હિંમત આ લોકોમાં ક્યાંથી આવે છે? એ પથ્થરો પકડનાર કે લાકડી પકડનારને કેમ ડર નથી કાયદા અને વ્યવસ્થાનો? એ મોટો પ્રશ્ન નથી થતો? અત્યારે પોલીસે જે આખું વર્ઝન કીધું એના પછી સવાલ એ થાય છે કે ખરેખર એ લોકો ગુસ્સામાં આવીને આ કરે છે કે એમની પાછળ કોઈ આવું કરાવવા માટે રેડી જ હોય છે? આ ઉન્માદ ફેલાવવાનું કામ કોણ કરી રહ્યું છે ત્યાં સુધી પોલીસે પહોંચવાની જરૂર છે. અત્યારે તો જેટલા લોકો ઈજાગ્રસ્ત છે એ બધા જ લોકોના નિવેદનો લેવાઈ રહ્યા છે. પોલીસે પોતાની રીતના કાર્યવાહીની શરૂઆતો કરી દીધી છે. સાથે જ આવી ઘટનાઓ સતત ત્યાં બનતી આવી છે, તો એ વિષય પર પણ અત્યારે ચર્ચા કરવામાં આવી રહી છે. ઘણા બધા સાધુ સંતોના આ વિષય પર ખૂબ નિવેદનો આવ્યા છે. સાધુ સંતોનું એવું કહેવું છે કે નવરાત્રિમાં જ્યારે માતાજીના ગરબે લોકો ઘૂમતા હોય ત્યારે એના ઉપર જ્યારે મુસ્લિમ સમુદાયના લોકો આવીને પથ્થરમારો કરે છે તો એ નહીં ચલાવી લેવામાં આવે, એવા નિવેદનો પણ સાધુ સંતોના સામે આવ્યા છે. પણ અત્યારે તો પોલીસનું જે વર્ઝન છે, પોલીસે કેવી રીતના કાર્યવાહી કરી છે, આખી ઘટના કેમ બની હતી, આઈ લવ મોહમ્મદ આટલા એક સ્ટેટસથી કેમ બધું જ ભડક્યું, એ સાંભળો તમે.
ગઈકાલે રાત્રે લગભગ અગિયાર વાગ્યાની આસપાસ દહેગામ તાલુકાના બહિયલ ગામમાં આ મુસ્લિમ જ્ઞાતિના લોકો એકઠા થયા અને સૌપ્રથમ તો એક એચકે પટેલના દુકાનમાંથી સામાન બહાર કાઢીને આ સામાન જલાવવામાં આવ્યો અને પછી આ ટોલા ભેગા થઈને હિન્દુ વિસ્તાર ઉપર પથ્થરમારી કરવામાં આવેલ. આ પથ્થરમારામાં બે ત્રણ લોકોની નાના મોટા ઈજા થઈ અને બે ત્રણ દુકાનો પણ સળગાવવામાં આવેલ. એની વિરુદ્ધ ત્રણસો સાત, ચારસો છત્રીસ આઈપીસી પુરાણી અને બીએનએસ વન ઝીરો નાઇન અંતર્ગત ગુના દાખલ કરવામાં આવેલ અને સાઠ અક્યુઝડ અત્યાર સુધી ધરપકડ કરવામાં આવેલ છે.
અને વીસ એક નામ પોલીસ પાસે છે. એની આ ધરપકડ કરવા માટે પોલીસ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. હાલ પરિસ્થિતિ શાંતિ છે. કલ રાત બાર વાગ્યાથી આજ સુધી પોલીસ કાફલા બસોથી ઉપર કાફલા બંદોબસ્તમાં તૈનાત છે.